સિંદૂર સ્વાભિમાન યાત્રા 15 ઓગસ્ટના રોજ 51 કાર, 200 લોકો, શહીદ રથ, એલઈડી ટ્રક લઈને નડાબેટ નડેશ્વર માતાજીના મંદિરે આશીર્વાદ લઈ બનાસકાંઠા, કચ્છના વિવિધ સીમાવર્તી વિસ્તારના ગામડાઓમાં થઈ દરિયાઈ પટ્ટી વિસ્તારના ગામડાઓ, જામનગર, જામનગર જિલ્લો, દ્વારિકા, પોરબંદર, એમ આજે સવારે માંગરોળ થઈને અત્યારે ચોરવાડ પહોંચી છે. હજુ પણ આ યાત્રા 29 ઓગસ્ટ સુધી આગામી દરિયાઈ વિસ્તારના બધા જ ગામોનો પ્રવાસ કરી છેલ્લે દાંડી એનું સમાપન થશે. પહેલગામ હુમલામાં માર્યા ગયેલા 26 સ્વજનોની યાદમાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. આપણા વીર સૈનિકોના સન્માનમાં સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશનની સફળતા અને એની ઉજવણી કરવા માટે આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. નરેન્દ્રભાઈ મોદીના સરકારના નિર્ણયોના સમર્થનમાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. ગુજરાતભરના સીમાવર્તી અને દરિયાઈ પટ્ટીના વિસ્તારોના ગામડાઓમાં અમારો અનુભવ છે કે ગામડાનો દરેક નાગરિક ખૂબ મોટી સંખ્યામાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રામાં જોડાઈ રહ્યો છે. ભારત માતા કી જય.
ભારત માતા કી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.